ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ-૧૧ અધ્યાય ૮. અવધૂત ઉપાખ્યાન, અજગરથી માંડીને પિંગળા સુધીના 9 ગુરુઓની કથા. અવધૂત દત્તાત્રેયજી કહે છે, હે રાજન, ઇન્દ્રિયોનું સુખ જેવું સ્વર્ગમાં હોય છે તેવું નરકમાં પણ છે. જેમ પ્રયત્ન કર્યા વિના દુઃખ આવે છે એ પ્રમાણે સુખ પણ આવે છે. તેથી બુદ્ધિમાન લોકોએ તેની ઈચ્છા ન કરવી જોઈએ. અજગરનું દ્રષ્ટાંત આપીને 3 શ્લોકમાં કહે છે, યોગીએ આપમેળે જે ભોજન મળી જાય તે ખાઈને સંતુષ્ટ રહેવું જોઈએ. તે ભોજન ચાહે મધુર હોય, ચાહે રસહીન હોય, ચાહે ઓછું હોય કે વધારે, અજગરની જેમ જીવન નિર્વાહ કરી લે અને ઉદાસીન રહે. જો ઘણા દિવસો સુધી ભોજન ન મળે તો પણ તેના માટે કોઈ પ્રયત્ન ન કરે. પ્રારબ્ધનું કાર્ય માનીને અજગરની જેમ પડ્યો રહે. મનોબળ, ઇન્દ્રિય બળ, શારીરિક બળ, આ ત્રણેય બળ હોવા છતાં પણ અને ઇન્દ્રિયોમાં કાર્ય કરવાની ક્ષમતા હોવા છતાં પણ જાણે સૂતો હોય એમ પડી રહે, અર્થાત સંસારની ઝંઝટમાં ન પડે. સમુદ્રના દ્રષ્ટાંત દ્વારા 2 શ્લોકમાં કહે છે, મુનિએ સમુદ્રની જેમ પ્રસન્ન અને ગંભીર રહેવું જોઈએ. તેનો અંદરનો ભાવ સમજી ન શકાય તેવો ગૂઢ, ઉલ્લંઘન ન થાય તેવો અગાધ અને પ્રભાવશાળી હોવો જોઈએ. તેને કામ, ક્રોધ વગેરે શત્રુઓ વિચલિત કરી શકતા નથી. અચળ પ્રશાંત સાગરની જેમ શાશ્વત રહેનારી શાંતિ તેમાં અખંડ રહે છે. સમુદ્રમાં નદીઓનું પાણી આવે છે તો પણ તે તેની મર્યાદા ઓળંગતો નથી અને પાણી ન આવે તો તે સુકાઈ પણ જતો નથી. તે જ પ્રમાણે મુનિએ પણ સમૃદ્ધિથી હરખાવું નહીં અને સમૃદ્ધિ ન રહે તો શોક ન કરવો. મુનિએ બંને અવસ્થામાં સમુદ્રની જેમ એક સરખું રહેવું. હવે પતંગિયાનું દ્રષ્ટાંત 2 શ્લોક દ્વારા આપે છે. જે રીતે પતંગિયું મોહવશ અગ્નિમાં બળી મરે છે તે જ રીતે અજિતેન્દ્રિય વ્યક્તિ દેવમાયારૂપી સ્ત્રીને જોઈને તેના મોહમાં ફસાઈને અંધકારમય ઘોર નરકમાં પડે છે. કંચન, કામિની, આભૂષણ, વસ્ત્રાદિ જેટલા પણ દ્રવ્યો છે તે બધા માયાથી બનેલા છે. મૂઢ બુદ્ધિવાળો મનુષ્ય ઉપભોગ બુદ્ધિથી તેમનામાં આસક્ત થઈને પોતાનો વિવેક ગુમાવી બેસે છે અને પેલા પતંગિયાની જેમ સ્વયં તેમાં જઈને પોતાનો નાશ કરી બેસે છે. હવે ભ્રમર અને મધુમક્ષિકાનું દ્રષ્ટાંત આપે છે. ભ્રમર જે રીતે જુદી જુદી જગ્યાએ જઈ જુદી જુદી જાતના પુષ્પો ઉપરથી પુષ્પોનો રસ ગ્રહણ કરે છે તે જ રીતે મનનશીલ મુનિ થોડું થોડું અન્ન માધુકરી વૃત્તિથી અનેક ઘેરથી લાવે. આમ કરવાથી શરીરનો નિર્વાહ પણ થઈ જાય છે અને આપવામાં કોઈને કલેશ પણ થતો નથી. વળી જે રીતે ભ્રમર નાના મોટા સર્વ પુષ્પોનો સાર ગ્રહણ કરે છે તે જ પ્રમાણે કુશળ મનુષ્ય નાના મોટા શાસ્ત્રોનું સાર તત્વ ગ્રહણ કરવું, વિવાદ ન કરવો.
હવે મધુમક્ષિકાનું ઉદાહરણ આપે છે. વળી મુનિએ ભિક્ષાનું અન્ન સાંજના ભોજન માટે અથવા બીજા દિવસ માટે બચાવીને ન રાખતા પોતાના હાથરૂપી પાત્રમાં સચવાય તેટલું જ અન્ન લેવું અને તેના સંગ્રહ માટે ફક્ત પેટરૂપી પાત્ર રાખવું, કારણ કે ઉદર પોષણથી અધિક સંગ્રહ કરનાર મધમાખીની જેમ મુનિનું જીવન પણ જોખમમાં મુકાઈ જાય છે. આવું સમજીને સંન્યાસીએ કોઈ પણ પ્રકારનો સંગ્રહ કરવો નહીં. હવે હાથીનું બે શ્લોકોમાં દ્રષ્ટાંત આપતા ભગવાન દત્તાત્રેયજી કહે છે, હાથી પાસેથી જ સ્પર્શ સુખની લાલસાના ત્યાગનો બોધ લીધો. સંન્યાસીએ સાવધાન રહી લાકડાથી બનાવેલી સ્ત્રીની પૂતળીને પગથી પણ સ્પર્શ ન કરવો, અન્યથા હાથડીમાં આસક્ત હાથી જે રીતે બંધાઈ જાય છે તેમ તે પણ બંધનમાં આવી જાય છે. વિવેકી પુરુષે સ્ત્રી કે જે પોતાના જ મૃત્યુનું કદાચ કારણ બની શકે છે તેની સમીપ ન જવું જોઈએ, કેમ કે હાથડીમાં આસક્ત હાથી બીજા બળવાન હાથી દ્વારા મરાઈ જાય છે, તે જ પ્રમાણે તે પણ મૃત્યુનો શિકાર બની શકે છે. હવે મધ લૂંટનારા લાલચુના દ્રષ્ટાંત દ્વારા બે શ્લોકોમાં કહે છે, લોભી મનુષ્ય ન તો કોઈને આપે છે અને ન ઉપભોગ પણ કરે છે. તેની સંપત્તિને બીજો જ કોઈક ભોગવે છે. જેમ કે મધ કાઢવાવાળા પાસે મધ છે એવી ખબર પડતા તેની પાસેથી યુક્તિપૂર્વક તે લઈ લેવામાં આવે છે અને તે સ્વયં તેના ઉપભોગથી વંચિત રહી જાય છે. તમે જુઓ છો કે મધમાખીઓનું ભેગું કરેલું મધ તે ભોગવે તે પહેલાં જ મધ લૂંટનારો લઈ જાય છે. તે જ પ્રમાણે ગૃહસ્થોએ બહુ મહેનતે મેળવેલા પદાર્થોને જેનાથી તેઓ સુખ ભોગવવાની અભિલાષા રાખે છે તેમનાથી પહેલાં સંન્યાસીઓ અને બ્રહ્મચારીઓ ભોગવે છે, કારણ કે ગૃહસ્થો પ્રથમ અતિથિ અભ્યાગતોને ભોજન કરાવીને પછી સ્વયં ભોજન કરે છે. મેં હરણીથી એ બોધ લીધો કે જંગલમાં રહેતા સંન્યાસીએ ક્યારેય સાંસારિક વિષયના ગીત ન સાંભળવા. તેણે એ બોધ હરણ પાસેથી ગ્રહણ કરવો, જે શિકારીના મધુર ગીતોમાં મોહિત થઈને પકડાઈ જાય છે. આપ એ વાત જાણો છો કે હરણીના ગર્ભથી ઉત્પન્ન થયેલા ઋષ્યશૃંગ મુનિ સ્ત્રીઓના નાચ ગાન વગેરે જોઈ સાંભળીને તેમનામાં આસક્ત થઈ ગયા અને તે સ્ત્રીઓના હાથની કઠપૂતળી બની ગયા. હવે હું તમને માછલીનો ઉપદેશ કહું છું. જેમ માછલી કાંટામાં રહેલા માંસના ટુકડાના લોભમાં પોતાના પ્રાણ ગુમાવે છે, તે જ પ્રમાણે સ્વાદ ઘેલા દુર્બુદ્ધિ મનુષ્ય પણ મનને વલોવીને વ્યાકુળ કરનારી પોતાની જીભના વશમાં થઈ જાય છે અને મરાઈ જાય છે. કેટલાક વિવેકી પુરુષ ઉપવાસ અને ભોજનનો ત્યાગ કરીને બીજી ઇન્દ્રિયો ઉપર તો ખૂબ ત્વરાથી વિજય મેળવી લે છે, પરંતુ તેનાથી તેમની રસેન્દ્રિય વશમાં થતી નથી. તે તો ભોજન છોડી દેવાથી વધારે પ્રબળ બની જાય છે. બીજી બધી ઇન્દ્રિયો પર કાબુ પ્રાપ્ત કરી લેવા છતાં ત્યાં સુધી મનુષ્ય જીતેન્દ્રિય નથી થઈ શકતો જ્યાં સુધી તે રસેન્દ્રિયને પોતાના વશમાં નથી કરી લેતો. અને જો તેણે રસેન્દ્રિયને વશમાં કરી લીધી પછી તો બધી ઇન્દ્રિયો તેના વશમાં થઈ ગઈ સમજો.
હે રાજન, પ્રાચીન સમયની વાત છે. વિદેહ નગરી મિથિલામાં એક વેશ્યા રહેતી હતી. તેનું નામ પિંગલા હતું. મેં તેની પાસેથી જે બોધ ગ્રહણ કર્યો તે હું તમને સંભળાવું છું. સાવધાન થઈને સાંભળો. તે વેશ્યા સ્વેચ્છાચારિણી તો હતી જ અને રૂપાળી પણ હતી. એક દિવસ કોઈ પુરુષને પોતાના સ્થાને લાવવા માટે ખૂબ બની ઠનીને ઉત્તમ વસ્ત્ર આભૂષણોથી સજી ધજીને ઘણીવાર સુધી પોતાના ઘરના દરવાજા પર ઊભી રહી. હે શ્રેષ્ઠ પુરુષ, તેને ધનની કામના હતી. તેથી તે અર્થલોલુપ સ્ત્રી કોઈ પણ પુરુષને તે તરફ આવતો જોઈને એવું જ વિચારતી હતી કે આ પૈસાદાર છે, મને પૈસા આપીને ઉપભોગ કરવા માટે જ આવી રહ્યો છે. તે સંકેતથી જીવનારી પિંગલા પછી જ્યારે બીજા પુરુષને આવતો જોતી ત્યારે માની લેતી કે આ તો મારી પાસે જ આવી રહ્યો છે, મને ખૂબ પૈસા આપશે. પરંતુ જ્યારે ત્યાંથી તે આગળ નીકળી જતો ત્યારે એવું વિચારતી કે હવે તો નક્કી કોઈ બીજો ધનવાન મારી પાસે આવશે જે મને ખૂબ વધારે પૈસા આપશે. પિંગલાના ચિત્તની આવી દુરાશા વધતી જ જતી હતી. તે દરવાજા પર ઘણા લાંબા સમય સુધી નિંદ્રાનો ત્યાગ કરીને રાહ જોતી રહી. તે ક્યારેક અંદર જતી તો ક્યારેક બહાર આવતી. આ રીતે મધ્યરાત્રિ વીતી ગઈ. રાજન, ખરેખર આશા અને તે પણ ધનની આશા અત્યંત હીન છે. ધનવાનની રાહ જોતા જોતા તેનું મોઢું સુકાઈ ગયું, ચિત્ત વ્યાકુળ થઈ ગયું. હવે તેને આ ધંધા ઉપર ભારે વૈરાગ્ય થયો. તેમાં તેને દુઃખ બુદ્ધિ થઈ ગઈ. આ વૈરાગ્ય જ તેના સુખનું કારણ બની ગયું. જ્યારે પિંગલાના ચિત્તમાં આ પ્રકારની વૈરાગ્યની ભાવના જાગૃત થઈ ત્યારે તેના મુખમાંથી એક ગીત સરી પડ્યું, અર્થાત તેના અંતરના જે ઉદ્ગાર નીકળ્યા તે હે રાજન, તમને કહું છું, સાંભળો. વૈરાગ્ય જ આશારૂપી ફંદાને કાપવાવાળું દ્રઢ શસ્ત્ર છે. વૈરાગ્ય વિના મનુષ્યના દુઃખોની નિવૃત્તિ થતી નથી. પ્રિય રાજન, જેને વૈરાગ્ય થયો નથી, જેને આ ઝંઝટમાંથી કંટાળો અણગમો થયો નથી અને જે શરીર અને તેના બંધનને એ રીતે કાપવા ઈચ્છતો નથી જેમ અજ્ઞાની પુરુષ મમતાને છોડવા ઈચ્છતો નથી. પિંગલાએ આ ગીત ગાયું. અરે, કેટલા દુઃખની વાત છે કે હું ઇન્દ્રિયોના વશમાં થઈ ગઈ. મારી મૂર્ખતા અને મારા મોહનો વિસ્તાર તો જુઓ કે પરાયા પુરુષને મારો કાંત પ્રિયતમ કહીને તેની કામના કરવા લાગી. મારો પરમ પ્રિયતમ શાશ્વત રૂપે મારી પાસે જ છે. તે પરમાનંદ સ્વરૂપ છે, સુખ પ્રદાન કરવા વાળો પણ છે તથા લક્ષ્મીનો પતિ હોવાથી સંપત્તિ પણ આપવા વાળો છે. આવા મારા જ હૃદયમાં બિરાજેલા ભગવાનની હાજરીમાં તેમને છોડીને જેઓ ઈચ્છા મુજબ ભોગ સંપાદન કરવામાં પણ અસમર્થ છે તથા દુઃખ, ભય, આધિ, વ્યાધિ, શોક અને મોહ ઉપજાવનારા છે, એવા લોકોનું મેં સેવન કર્યું. તેથી હું મૂર્ખ છું. ઘણા જ દુઃખની વાત છે કે મેં અત્યંત નિંદનીય આજીવિકા એવો વેશ્યાવૃત્તિનો આશ્રય લીધો અને નકામો પોતાના શરીર અને મનને કલેશ આપ્યો, પીડા પહોંચાડી. મારું આ શરીર વેચાઈ ગયું છે. લંપટ, લોભી અને નિંદનીય મનુષ્યોએ તેને ખરીદી લીધું છે અને હું એટલી મૂર્ખ છું કે આ જ શરીરથી પૈસા અને રતિ સુખ ઈચ્છી રહી છું. મને ધિક્કાર છે.
જેમ વાંસની વડીઓ અને ટેકા આપીને ઘર ઊભું કરવામાં આવે છે, તેમ આ શરીરરૂપી ઘરમાં હાડકાની વડીઓ અને ટેકા છે તથા તેમાં ત્વચા, રૂવાટા અને નખનું આવરણ છે. આ ઘરમાં 9 દરવાજા છે. તેમનામાંથી સતત મળ, મૂત્ર વગેરે જ નીકળતું રહે છે. ખરેખર મારા સિવાય બીજી કઈ સ્ત્રી હશે જે આવા નિંદનીય શરીરને જ પ્રિય માની તેનું સેવન કરશે? આ તો આ વિદેહીઓ જીવન મુક્તોની નગરી છે, પરંતુ તેમાં રહેનારી હું સર્વથી મૂર્ખ અને દુષ્ટ છું, કેમ કે એકલી હું જ આત્મસ્વરૂપને અર્પણ કરનારા અવિનાશી અને પરમ પ્રિયતમ પરમાત્માને છોડીને બીજા પુરુષની અભિલાષા કરું છું. મારા હૃદયમાં બિરાજતા પ્રભુ પ્રાણી માત્રના હિતૈષી, સુહૃદ, પ્રિયતમ, સ્વામી અને આત્મા છે. હવે હું મારી જાત આપીને તેમને ખરીદી લઈશ અને એમની સાથે લક્ષ્મીજી જેવો વિહાર કરીશ. જેટલા પણ આ કામ અને ભોગ છે અને તે આપનાર ચાહે દેવતા હોય કે મનુષ્ય, તેમણે પોતાની પત્નીનું શું પ્રિય કર્યું છે? અર્થાત કોઈ પણ આજ સુધી આ ભોગોથી તૃપ્ત થયું નથી અને આ બધા વ્યક્તિ અને પદાર્થો આદિ અંતવાળા છે અને કાળગ્રસ્ત છે. ખરેખર મારા કોઈ શુભ કર્મથી વિષ્ણુ ભગવાન મારા પર પ્રસન્ન છે, તેથી તો દુરાશાથી મને આવો વૈરાગ્ય થયો છે. ખરેખર આ વૈરાગ્ય મારા માટે સુખકર છે. મને દુઃખ થયું એ જ મારા માટે વૈરાગ્યનું કારણ બની ગયું. તેથી હું ભાગ્યહીન નથી, કારણ કે વૈરાગ્ય દ્વારા જ મનુષ્ય કર્મબંધનોને કાપીને પરમ શાંતિને પામે છે. હવે હું ભગવાનના આ ઉપકારનો સાદર મસ્તક ઝુકાવીને સ્વીકાર કરું છું અને વિષય ભોગોની લાલસા છોડીને તે જ જગદીશ્વરના શરણમાં જાઉં છું. હવે મને પ્રારબ્ધ અનુસાર જે મળશે તેનાથી નિર્વાહ કરી લઈશ અને ખૂબ જ સંતોષ અને શ્રદ્ધા સાથે રહીશ. હવે હું બીજા પુરુષ તરફ ન તાકતા મારા હૃદયેશ્વર આત્મસ્વરૂપ પ્રભુની સાથે જ વિહાર કરીશ. આ જીવ સંસાર કૂપમાં પડેલો છે. વિષયોએ તેને આંધળો બનાવી દીધો છે. કાળરૂપી અજગરે તેને પોતાના મોઢામાં દબાવી દીધો છે. હવે ભગવાન સિવાય તેની રક્ષા કરવા બીજું કોણ સમર્થ છે? જ્યારે જીવ સમસ્ત વિષયોથી વિરક્ત થઈ જાય છે ત્યારે તે સ્વયં તેની રક્ષા કરવામાં સક્ષમ બને છે. તેથી ખૂબ જ સાવધાની સાથે એ જાણી લેવું જોઈએ કે સંપૂર્ણ જગત કાળરૂપી અજગરથી ગ્રસ્ત છે. અવધૂત દત્તાત્રેયજી કહે છે, રાજન, પિંગલા વેશ્યાએ આવો નિશ્ચય કરીને ધનવાનોની દુરાશા, તેમને મળવાની લાલસાનો પરિત્યાગ કરી દીધો અને શાંત ભાવે જઈને તે પોતાની શૈયા પર સૂઈ ગઈ. ખરેખર તૃષ્ણા જ સૌથી મહાન દુઃખ છે અને તૃષ્ણા ત્યાગ જ સૌથી મોટું સુખ છે, કારણ કે પિંગલા વેશ્યાએ જ્યારે આશા છોડી ત્યારે જ તે સુખી થઈ. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા એકાદશ સ્કંધે અષ્ટમોધ્યાય 11મા સ્કંધ અંતર્ગત 8મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.